સંસ્થાઓ આપણી વધારે વધારે ઊભી કરો અને એમાં આપણા બાળકોને ભણવા મોકલો. અરે ભાઈ, કોઈકને તો બેઠ્યું હશે ને. આ બીજા, હું આ બળદેવજી કહેતો, પેલા પટેલના છોકરા અમેરિકા ગયા. એ અમેરિકા જ્યારે ગયા ત્યારે સાત સમંદર પાર. હવે આપણે અહીંથી અમદાવાદ મોકલવા છોકરાને એમ કહીએ કે ના, મારો છોકરો ના ત્યાં ફાવે. હમણાં બેને કીધું કે એનું પાણી ના ફાવે. પાણી નહીં, એમને મહેનત જ નહીં કરવી. તમારા દીકરા દીકરીના ભવિષ્ય માટે અમદાવાદ ના મોકલી શકો તમે? અને પટેલે અમેરિકા આખી દુનિયામાં પોતાના દીકરા દીકરીઓને મોકલ્યા, તો એમના એમના દીકરા દીકરી માટે વાલા નહીં હોય? તમામ સમાજોએ શિક્ષણ તરફ વધ્યા, તમામ સમાજોએ ધંધા રોજગાર અપનાયા. આપણે ક્યાં સુધી આમ નામ રહીશું અને ક્યાં સુધી એ સરપંચ બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું, તાલુકા જિલ્લા પંચાયતના ધારાસભ્ય બનવા માટે આખી જિંદગી કાઢી નાખશું? આના કરતા તો એટલું ધંધા રોજગારમાં મથ્યા હોત ને તોય આજે ફેક્ટરી હોત આપણી. માફ કરશો, તમને બધાને એવું લાગશે અરે અમારા જેવા ધારાસભ્ય નહીં હોય ચાલશે, પણ અધિકારી કર્મચારીના ફેક્ટરીના માલિક તૈયાર કરો. એ તૈયાર થયા છે તો આ સમાજ બચી જશે. અને એ સત્તા, એક સત્તા એવી જોઈએ, જે હમણાં બળદેવજી વાત કરી કે એવી સત્તા નહીં જોઈએ કે જેમાં છૂટક પાવર હોય. તમને તો એવી સત્તાની જરૂર છે જ્યાં ફ્રીડમ વાળી સંપૂર્ણ સત્તા હશે તો જ આ સમાજનો ઉદ્ધાર થશે, બાકી નહીં થાય. અને એમાં તમને કદાચ ખબર પડે ના પડે, હું શું કહેવા માંગુ છું, તમને કેવી સત્તા જોઈએ જે સત્તાથી તમારી તમામ જરૂરિયાતો પૂરી થાય. અને માફ કરશો, સરકાર જોડે તમામ પાવર હોય, પણ આપણે તો રાજનીતિ કરી તો રાજનીતિ એ બરોબર નહીં કરી, ધંધો કર્યો તો ધંધો બરોબર નહીં કર્યો, આપણે સાચું શીખ્યા જ નહીં. અને આગેવાનોએ જ્યારે વાત કરી ત્યારે આપણે આગેવાનોની ખામીઓ જ કાઢી, પણ ક્યાં સુધી આગેવાનોની ખામીઓ કાઢશું? હવે તો આપણે સુધરીએ, આપણે હવે તો કામ કરીએ. આ બેને કહ્યું કે મને કે તમારા ઘરના મોકલો, જે હું આજથી કહું છું મહિનાના દસ દિવસ એ ગામડાઓમાં પડી રહેશે, પણ તમારે તમારા ઘરના બહેનોને તો કાઢવા પડશે ને, એ બેઠેલા પોતાના ઘરમાંથી શરૂઆત તો કરવી પડશે. અને શેના માટે અહીં બહુચરાજીમાં સંમેલન કરી, અમારે ક્યાંય ધારાસભ્ય થવા આવવાનું ભાઈ, પણ આખા ગુજરાતમાં ફરીએ છીએ તો આખા ગુજરાતનો સમાજ એક રહે, એક થઈને સમાજની ચિંતા કરે, આ એના માટેની વાત કરીએ છીએ. હમણાં ઘણા બધા ઘણા લોકો દાતાઓ દાન આપતા હોય ત્યારે આ દાતાઓને તમામને હું વધાવું છું, પણ દાન આપવું અને દાન ઉપર કામ કરવું એ બહુ અઘરો વિષય છે. અને દાન લીધા પછી પણ આપણે જો એ પ્રકારનું કામ ના કરી શકીએ ને તોય મતલબ નથી. મારી વિનંતી એટલી જ છે કે ઠાકોર સમાજ અને ઠાકોર સમાજની સાથે જે સમાજ તમને મદદ કરતો હોય, જે સમાજ તમને દાન આપતો હોય, બધાનું લઈ મદદ તો લેવી જ પડશે, એકલા થાકી જશો, પણ એ બધા તમને જે મદદ કરે છે એ મદદમાં તમારે જાતે મથવું પડે. કોઈ બીજા તમને ઊભા નહીં કરી જાય, તમારે જાતે ઊભા થવું પડશે.
અને તમે જાતે ઊભા થઈ અને આ સમાજની ચિંતા કરો. ખાસ કરીને આ યુવાધનને કહું છું, આ ડીજેમાં નાચવું સહેલું છે ભાઈ, પણ ડીજેમાં નાચ્યા કરતા ઘરની ચિંતા પહેલી કરજો. પહેલા મા બાપની ચિંતા કરજો, કુટુંબ કબીલાની ચિંતા કરજો. મારે આજે કઈ લાંબા ભાષણો નથી કરવા, ટૂંકમાં જ મેં વિક્રમભાઈ એમને મોડું થાય ત્યારે આટલી મોટી એકતા જે થઈ છે, અહીં ઉપસ્થિત આ તમામ આગેવાનોને હું વંદન કરું છું. જ્ઞાનીબેન, બળદેવજી, નટુજી, સુખાજી, ભગાજી, ભગાજી આભાર વિધિ કરો અને ભગાજી માફ કરજો, તમે આગેવાન છો અમારા અને અમારા મોભી છો, તમે અમારું માન છો, તમે અમારી તાકાત છો. એટલે આ આ પ્રસંગે આભાર વિધિ ભગાજી કરવાનો હું દશરથજીને, રામાજીને હું અભિનંદન આપું. એકવાર જોરદાર તાળીઓ પાડો કે આ બંને એ પણ અહીંયા ખૂબ આ ભગાજી માટે તાળી પાડો, આ બધા માટે તાળી પાડો અને આ તમામ આગેવાનો માટે તાળી પાડો. અહીંયા સુખાજી, નટુજી, બળદેવજી, જ્ઞાનીબેન, વિક્રમભાઈ, રામભાઈ, અમારા જગતસિંહ, ભરતભાઈ બેઠા છે, મનોજભાઈ બેઠા છે, ભરતજી બેઠા છે, કેટલા બધા આગેવાનો બેઠા છે. આ બધા આગેવાનો સમાજની ચિંતા કરવા માટે આવે છે. ત્યારે મારી બે હાથ જોડીને બહુ લાંબી વાત નહીં કરતો, એ કરો, સમાજની ચિંતા કરો. અને અમને ડેરીની વાત કરી, એમણે જ્યારે મહીસાગર મહેસાણા ડેરીની વાત કરી, માફ કરશો, તમે ડેરીના અંદર તો હોવ છો પણ તમે મત આપવાનો અધિકાર પણ નથી ભોગવી શકતા. તો તમારો મત આપવાનો તો જાઓ, તમે વહીવટ તમે કરતા હોય, તમે ઠરાવ બીજાનો કરી દો, જાઓ તમે આપી આવજો વોટ. તમને તમારા મતની કિંમત નથી, તમારા મતની કિંમત કરવી પડે. હમણાં પેલું સરનું એટલે મતદાર યાદી સુધારાનું કામ ચાલે છે. આમાં મતદાર યાદી સુધારામાં કેટલા લોકોએ પોતાનું નામ નક્કી કરી લીધું? કોણે ફોર્મ ભરી પાછું આપ્યું? કેટલાએ ફોર્મ ભરી પાછું આપ્યું મતદાર યાદી સુધારામાં? હાથ ઊંચો કરો. ના આપ્યું હોય, જો તમારી જોડે આપણા બાપ દાદાનો આભાર માનો કે બાપ દાદાએ તમને જમીન આપી, જમીન ના આપી તો કઈ નતું, અને જમીન પછી બીજું આપણાને મળ્યું છે માથા. જો તમારા માથાઓની તાકાત તમે નહીં રાખો ને તો પછી આવનારા સમયમાં તમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ મતદાર યાદી સુધારાનું જે ચાલે છે એમાં બે હજાર બે પહેલા જે લોકો હોય એમને ફક્ત મા બાપ અંદર હોય એ સુનિશ્ચિત કરીને એનો દાખલો આપવાનો. ડોક્યુમેન્ટોમાં કઈ છે? તેર પ્રકારના ડોક્યુમેન્ટ છે. એ તેર પ્રકારના ડોક્યુમેન્ટ તમે ખાલી ઝેરોક્ષ કરી જોડી દેશો તો તમારા મતદાનમાં તમારું નામ સુનિશ્ચિત થશે. અને કોઈ પણ એક આપવાનો, એટલે તેર લખેલા છે અને તમને ફોર્મ આપ્યું છે, બીએલઓ નો નંબર છે અંદર, તમારા તમામ લોકોના નામ અંદર નાખો. અને તમારા નામો નહીં નાખો તો આવનારા સમયમાં પંચાયતનો સભ્ય જીતી નહીં શકો. અને પછી તમને કોઈ પૂછવાય નહીં આવે. આજે પૂછે છે ને તો આ જથ્થામાં બેઠો છે ને એટલે કોઈ પૂછવાય આવે, બાકી તો કાલ પૂછવાય નહીં આવે. એટલે મતદાર યાદી સુધારામાં નવ તારીખ છેલ્લી છે, એ પહેલા તમારા બધાના મતદાર યાદીમાં નામ સુનિશ્ચિત કરો, સમાજની એકતા જાળવી રાખો.
નહીતર પતે એ હવે હું તો પણ બધા ભેગા રહો, ભેગા રહીને એકબીજાને પ્રેમ કરો, એકબીજાને મદદરૂપ થાઓ. જે કોઈ લોકો કામ કરે છે એ તમામ આગેવાનોને વંદન કરું છું. મને ગમાડે ના ગમાડે, પણ જે કોઈ લોકો સમાજનું સારું કામ કરે છે બધાને હું વંદન કરું છું. અને આપણે છેલ્લે વિક્રમભાઈ ઠાકોરને સાંભળવાના છે ત્યારે, હા, એ અમે આપણે બધા એટલા જ બેઠા છીએ, પણ મારી વિનંતી એટલી છે કે કુપોષણ આ બાળકોમાં જે થાય છે ને, બહેનો, વ્યસનો છોડો, બાળકોને ધ્યાન રાખો, એમને સારું ભણાવો, વ્યસનોથી દૂર રહો અને સમાજની એકતા જાળવી રાખો. એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ અલ્પેશજી. એ જ લોકો ખરેખર ફાવી ગયા જે સમયસર વિદ્યા લઈને ગયા.